જામનગરના રાણપરિયા પરિવારને જે સમસ્યાઓ અને તકલીફો છે તેને લઈને khodaldhamના ચેરમેન નરેશભાઈ પટેલ અને અન્ય જે આગેવાનો છે એમની અધ્યક્ષતામાં આજે khodaldham ખાતે એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આગેવાનો વચ્ચે અને ranpariya parivar વચ્ચે શું ચર્ચાઓ થઈ અને આ ચર્ચાના અંતે શું નિર્ણય લેવામાં આવ્યો છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જામનગરના ranpariya parivar અને khodaldhamના ચેરમેન નરેશભાઈ પટેલ અને જે ટ્રસ્ટી મંડળ છે એમની આજે બેઠક મળી હતી અને આ બેઠકમાં ranpariya પરિવારે પોતાની મુખ્ય ત્રણ માંગોની રજૂઆત કરી હતી. khodaldhamના ચેરમેન નરેશભાઈ પટેલ દ્વારા પરિવારને એવી ખાતરી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં જ રાજ્યના મુખ્યમંત્રીને નરેશ પટેલ અને પ્રતિનિધિ મંડળ જે છે એ મળીને ranpariya પરિવારને થતી હેરાનગતિથી અવગત કરાવશે. khodaldham હંમેશા સમાજ અને સમાજની સમસ્યાઓના સમાધાનમાં સાથે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ સિવાય khodaldham વતી જેનીબેન ઠુમ્મરે આ બાબતને લઈને શું કહ્યું એ પણ સાંભળીએ.
મા ખોડલની આસ્થાનું પ્રતીક એવું khodaldham મંદિર કાગવડ ખાતે છેલ્લા 31 તારીખથી આજ સુધી ranpariya parivar જામનગરથી અહીં માતાજીની શરણે પોતાના ન્યાય માટે અને છેલ્લા કેટલાય સમયથી, કેટલાય મહિનાઓથી, કદાચ કેટલાય વર્ષોથી પોતે પીડિત છે, માતાજીનું શરણે કદાચ એમને આવવું પડે એવી આસ્થા સાથે khodaldham ખાતે 31 તારીખથી પોતાના ન્યાય માટે બેસેલા છે. આજે khodaldhamના ચેરમેન અને khodaldhamના ટ્રસ્ટીઓ નરેશભાઈની અધ્યક્ષતામાં આ લોકો સાથે મિટિંગ થઈ અને એમાં પરિવારે પોતાની મુખ્ય ત્રણ માંગણીઓનું નિરાકરણ કરવા માટે નરેશભાઈ પટેલને, ચેરમેન સાહેબને રજૂઆત કરી અને એની સામે આખું એ ટ્રસ્ટીગણ અને પાટીદાર સમાજના બધા જ આગેવાનોએ બાંહેધરી આપી કે આવનારા સમયમાં જે પણ પ્લેટફોર્મ પર યોગ્ય રજૂઆત કરવાની હશે સમાજ સાથે આવશે. સમાજના ટ્રસ્ટીઓ એટલે khodaldham મંદિરના ટ્રસ્ટીઓ અને બધા જ પરિવારની સાથે સતત હંમેશા રહેશે જ્યાં સુધી ન્યાય નહીં મળે, એટલે એવી બાંહેધરી આપી છે. અને એમની એક દિવસમાં બે ટાઈમ માતાજીની આરતી લેવાની એક બાધાના રૂપે અહીં બેઠેલા છે, જેનાથી સંસ્થાની સામે કોઈ પણ પ્રકારનો બાધ નથી કે કોઈ પણ પ્રકારનો દ્વેષ નથી એવી લાગણી સાથે પરિવાર અહીંયા બેસેલો છે. એટલે આપના માધ્યમથી પણ કહેવા માંગીશ કે સંસ્થા એ માતાજીની આસ્થાનું કેન્દ્ર છે અને અહીં કોઈ પણ પરિવાર ન્યાય માટે આવે ત્યારે એ સંસ્થાની જવાબદારી છે અને એમની બધી જ માંગણીઓને યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરવાની બાંહેધરી આજે માનનીય નરેશભાઈએ આપેલી છે.
આજરોજ શ્રી નરેશભાઈની અધ્યક્ષતામાં અમને અહીંયા બધા ટ્રસ્ટીઓની હાજરીમાં બોલાવવામાં આવ્યા હતા અને અમારી જે ત્રણ માંગણીઓ છે કે જે અમારા બાપુજીને માર મારવામાં આવ્યો અને જે પણ પોલીસ બ્રુટાલિટીનો ને પોલીસ દમનનો અત્યાચારનો આજ વર્ષોથી અમે તકલીફમાં છીએ, એ બધી અમે અમારી રજૂઆત કરી, અમને શાંતિથી સાંભળ્યા છે. અમે પરિવાર જ છીએ, એટલે એ પણ એક વસ્તુ આજે આ મીડિયાના માધ્યમથી હું એ જ ફરી ફરીને પાછી કહું છું કે અમે અહીંયા એની સામે નથી બેઠા, અમે માતાજીની શરણે બેઠા છીએ અને અમે અમારા પરિવારમાં બેઠા છીએ. હા, અમને તકલીફ છે, પણ અમને જામનગર જિલ્લામાં તકલીફ છે, એટલે અમે અહીંયા અમારી સુરક્ષા ખાતર અમને અમારી રજૂઆત કરવા માટે બહુ જ શાંતિથી અહીંયા બેઠા છીએ. અને અમને અહીંયા બાહેધરી આશ્વાસન અને અમને પરિવારમાં હવે અમને ખાતરી છે કે અહીંયા જે ટ્રસ્ટી મંડળ અને નરેશભાઈએ જે કીધું એ રીતના કે એમનો અમારી જે માંગણી છે એ એમને અમને કીધું છે કે 100% અમે અમારા પૂરા પ્રયાસો કરશું અને જ્યાં સુધી સરકારમાં કે જે માધ્યમના જે પ્લેટફોર્મ પર લઈ જવાનું થશે એ અમે આખો પરિવાર આપણે મળીને કરશું. હું khodaldhamને મારો પરિવાર જ માનું છું અત્યારે, પણ જ્યાં સુધી આ નિર્ણય નથી આવતો ત્યાં સુધી મારી જે માનતા છે કે અમે બે વાર અહીંયા દર્શન કરશું, તો અમે ત્યાં સુધી અહીંયા પરિસરમાં અહીંયા મા ખોડિયારના આશરે જ છીએ, khodaldhamના આશરે જ છીએ.
અને જે છાવણી છે તેમાં તો બેસવાના છો કે?
અમે એક શબ્દ એમાં છે ને છાવણી ન રાખતા, એ અમારો અત્યારે અમારું ઘર છે અહીંયા, બરાબર, અમે ત્યાં જ છીએ જ્યાં સુધી અમે અમારા ઘરમાં સુરક્ષિત છીએ અને અમે અહીંયા બેઠા છીએ, અમે અમારા માતાજીના ધામમાં છીએ.
કેટલા કેટલા દિવસમાં નિર્ણય લેવાની જે મિટિંગમાં ચર્ચા થઈ?
જો આ સરકારનું કામ છે, બરાબર, સરકાર ભાઈને જેટલી ઝડપથી અપોઇન્ટમેન્ટ આપશે એટલું ઝડપથી કામ થશે અને એ લોકો આ એક આપણે કાયદાની પ્રક્રિયા કે જે પ્રોસેસ ગણો એ અમે ત્યાં સુધી અહીંયા.
જેનીબેન ઠુમ્મરે જણાવ્યું કે રાણપરિયા પરિવારને ન્યાય અપાવવા khodaldham હંમેશા ખડે પગે તેમની સાથે છે. તો બીજી તરફ રાણપરિયા પરિવારે જણાવ્યું હતું કે અમે ખોડિયાર માતાના શરણે છીએ, અમે એમની સામે કહીએ છીએ કે અમને પૂરો વિશ્વાસ છે કે સમાજના આગેવાનો અમારી મુશ્કેલી દૂર કરવામાં મદદરૂપ થશે. આજે બેઠક હતી, એ બેઠકમાં રાણપરિયા પરિવારની અને ચેરમેન નરેશભાઈ પટેલની સાથે ટ્રસ્ટી મંડળ, પાટીદાર આગેવાનો જેનીબેન ઠુમ્મર, દિનેશભાઈ બાંભણિયા, અલ્પેશ કથિરિયા, મનોજ પનારા, વરુણ પટેલ, અમિત ઠુમ્મર સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. હવે જોવું એ રહ્યું કે આગામી સમયમાં આ વિષયને લઈને શું પગલાઓ લેવામાં આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.